Hi friends, good morning. માં Khodiyar Education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાના છે TYBCOM SEM 6માં સ્ટેટ સબ્જેક્ટમાં બિનપ્રાચલ્ય પરીક્ષણ, જેમાં આપણો એક દાખલો પટેલો હતો, આ બીજો ને આ ત્રીજો દાખલો છે, બરાબર? આપણે ખાલી ત્રણ દાખલા મેન વીટના કરવાના ને એટલે પતી ગયું મેન વીટની પદ્ધતિ, સમજી લો. પછી એના પછીની જે બીજી આવતી હોય એ આપણે કરશું, બરાબર? ટોટલ ચાર પદ્ધતિ છે, એમાંથી આપણે પહેલી પદ્ધતિના દાખલા કરીએ, મેન વીટ પરીક્ષણ. આ એના સ્ટેપ છે. જો આજે છે ને આ વિડીયો બહુ ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે. આજે હું તમને છે ને આ મેન વીટ પદ્ધતિના સૂત્ર યાદ રાખવાની રીત પણ બતાવી દેવા, બરાબર છે, કે કેવી રીતે સૂત્ર યાદ રાખવા. ચલો જો હું અહીંયા પહેલાં તમને બતાવી દઉં. જ્યારે પણ મેન વીટ આવે, શું આવે, મેન વીટ પદ્ધતિ આવે, તો ત્યારે તમને શું કરવાનું છે ખબર છે તમને? તમને એવું મગજમાં ધારી લેવાનું કે ભાઈ મેન વીટની પદ્ધતિ એટલે R1 R2 વાળી રીત. કઈ રીત? R1 R2 વાળી રીત. એટલે તમને તરત મનમાં ઝબકવું જોઈએ, હા જો આ રહ્યું R1 R2 વાળી રીત. ખબર પડી? ખાલી એટલું પહેલાં યાદ રાખો કે મેન વીટની પદ્ધતિ જ્યારે પરીક્ષામાં પૂછાય ત્યારે R1 R2 વાળી રીત એવું મગજમાં લાવી દેવાનું, બરાબર? કઈ રીત? અહીંયા કૌંસમાં લખી દઉં છું R1 R2, R1 R2 વાળી. હવે પહેલો સ્ટેપ જે છે ને, પહેલો સ્ટેપ એ બધામાં કોમન હોય. કયો? એચઓ લખવો. ખબર તમારે સૂચનામાં હોય કે બંને સમષ્ટિઓમાં એક જ નિદર્શન બંને સમષ્ટિઓમાંથી લેવાની કે બંને સમાન છે, આવો બધા જે શબ્દ વાપરે ને સૂચનામાં, એ તમારે અહીંયા એચઓમાં લખી દેવાનો. બીજો સ્ટેપ એનો શું છે? તો બીજો સ્ટેપ છે એને ચડતા ક્રમમાં ગોઠવવાનો. શું આવે એ આપણે હમણાં જોશું. પેલું પહેલા દાખલામાં જોઈ લો ને, આપણે R1ની કોલમ બનાવીએ, R2ની કોલમ બનાવીએ, ચડતા ક્રમમાં ગોઠવવાનું. અને પછી એ ચડતા ક્રમનો શું કરી દેવાનો? સરવાળો કરી દેવાનો. અને પછી તમારે એ જોવાનું કે R1 નાનો છે કે પછી શું આવે R2 નાનો છે. જો એટલે લેસ ધેન નહીં, જો ગ્રેટર ધેન, આ બંને જોવાનું. જો હવે R1 નાનો આવ્યો, હવે જો યાદ રાખજો, જો R1 નાનો આવ્યો તો શું કરવાનું? માઇનસ R1. અને જો R2 નાનો આવ્યો તો શું કરવાનું? Minus R2. આ યાદ રાખજો. એક રીત બતાવી દઉં છું. જો આ બંનેમાંથી R1 નાનો આવ્યો તો અહીંયા માઇનસ R1, જો R2 નાનો આવ્યો તો માઇનસ R2. હવે જો ધ્યાનથી ધ્યાનથી જોજો, આપણે યુના સૂત્ર લખવાના છે. કયા સૂત્ર લખવાના છે? યુના. હવે જો યુના સૂત્ર શું આવે? સૌથી પહેલાં તમે શું યાદ રાખો ખબર? N1 N2. હું યાદ રાખો N1 N2. આ N1 N2 છે. જો R1 નાનો છે તમારે કંઈ નહીં કરવાનું, N1 N2 આવ્યું પ્લસની નિશાની, એની સાથે એક નિશાની યાદ જ રાખજો. જો તમે શું યાદ રાખો કે N1 N2 અને એની સાથેની પેર કઈ? પ્લસ, એટલે એક પેર બનાવી દો, N1 N2 plus, N1 N2 plus, N1 N2 plus. પછી શું કરવાનું? કાઉન્સ કરી દેવાનું, આ રીતે કાઉન્સ. આ જ N1 અહીંયા લખી દેવાનો, બરાબર? હવે જો જ્યારે R1નું સૂત્ર આવે ને, R1નું સૂત્ર, બરાબર, અહીંયા માઇનસ R1 કરીએ ને તો તમારે કૌંસમાં લખવાનું N1 plus 1ના છેદમાં 2. આ પતી ગયું, કેટલું ઇઝી. હવે જ્યારે આ R2નું એટલે R2 minus હોય, બરાબર, R2 નાના હોય ત્યારે તમારે શું આ જ સૂત્ર મારવાનું, આ જ સૂત્ર બેઠું અહીંયા લખવાનું, પણ ચેન્જ કયું એ જોઈ લો. આ જ બેઠું N1 N2, આ જ પ્લસ, આ જ છેદમાં 2. હવે છે ને ખાલી ફેરફાર અહીંયા જાઓ, જોજો ધ્યાનથી, અહીંયા ધ્યાનથી જોઈ લો. અહીંયા N1 છે ને તો અહીંયા કૌંસમાં શું આવશે ખબર? N2. અને અહીંયા કૌંસમાં N1 plus 1 છે ને તો અહીંયા શું આવે ખબર? N2 plus 1. બસ, એટલે ખાલી ફરક છે ને આટલામાં જ છે, જોઈ લો.
ફરક આટલામાં જ છે. જો એમ જ યાદ રહી ગયું મને તો. જો હું પાછું અહીંયા બતાવી દઉં છું, એક બે બંને સૂત્રો અહીંયા બતાવી દઉં. જો N1 N2 plus N1 કૌંસમાં N1 plus 1 છેદમાં 2 માઇનસ R1. જોયું, મને તો અહીંયા જોવું પણ નહીં પડ્યું, એમ જ થઈ ગયું. ચલો હવે જો અહીંયા બીજું અઠવામાં જો જ્યારે R2 નાનો હોય N1 N2 plus N2 કૌંસમાં N2 plus 1 છેદમાં 2 માઇનસ R2, આ થઈ ગયું. જોવું પણ નહીં પડ્યું તો એમ જ થઈ જાય. હવે જો મેઇન સૂત્ર તમારી ભૂલ કાં પડવાની ખબર પરીક્ષામાં તમને એક વસ્તુ નથી આવડવાનું, શું? આ યુનું સૂત્ર, આ સોરી આ માનાંકમાં ઝેડનું સૂત્ર. આ તો તમે અહીંયા પહોંચી ગયા સ્ટેપ 3 સુધી. હવે સ્ટેપ 4 પર માનાંકમાં ઝેડ છે ને, આ માનાંકમાં ઝેડનું સૂત્ર તમે ભૂલી જાઓ. મને ખાતરી છે ઘર આવતી નહીં કે તમે છે ને ભૂલી જાઓ. પણ જો એક સૂત્ર યાદ રાખવાની રીત બતાવજો, એ સૂત્ર યાદ રાખવાની રીત કરી જજો, બરાબર? કઈ રીત? ચોથા સ્ટેપ પર જે આવે છે ને તે, જો આ માનાંકમાં ઝેડનું સૂત્ર યાદ રાખવાની અહીંયા બતાવજો. અહીંયા જો એટલું યાદ રાખજો, એટલું યાદ કે મેન વિટની પદ્ધતિમાં છે ને માનાંકમાં ઝેડ શોધવાનો આવે છે. અડધાને તો એ જ ખબર નહીં પડે કે માનાંકમાં ઝેડ કેમાં આવે, પરીક્ષામાં છે ને બધું જ ભૂલી જાય પેપર આવે એટલે. તો જ્યારે મેન વિટની પદ્ધતિ આવે ત્યારે તમને બે સૂત્ર લગાવવાના, એક યુનું અને એક માનાંકમાં ઝેડનું. આ ખાસ યાદ રાખજો. હું યાદ રાખવાનો કે જ્યારે મેન વિટની પદ્ધતિ આવે ત્યારે તમારે દાખલામાં એક યુનું સૂત્ર લગાવવાનું જે આપણે લગાવી દીધું તે, અને માનાંકમાં ઝેડનું સૂત્ર હંમેશા લગાવવાનું, બરાબર? માનાંકમાં ઝેડનું. ચાલો તો હવે આપણે જોઈએ ચોથી રીત માનાંકમાં ઝેડની. ચોથું સૂત્ર આ આપણું, ચોથો સ્ટેપ આપણો. હવે જો એક શોર્ટકટ બતાવજો, શોર્ટકટ સૂત્ર યાદ રાખવાની એક શોર્ટકટ બતાવજો. જ્યારે પણ માનાંકમાં ઝેડ આવે ને, સૌથી જો તમે યુ તો હોટેલ તો યુની પેર તમારે કઈ કરવાની? માઇનસ. યુની સાથે માઇનસ હંમેશા કરી દેવાનું. જો એકદમ સરળ રીત છે, યુની સાથે એકદમ માઇનસ કરી દેવાનું, બરાબર? પછી એક મોટી લીટી પાડવાની, એની પેર શું આવે? જો આ યુની પેર માઇનસ, તો આની પેર શું આવે? એક મોટો વર્ગમૂળ આવે. શું આવે? મોટો વર્ગમૂળ. પાછી એક અહીંયા નાની લીટી કરો, એક અહીંયા મોટી લીટી કરો, બરાબર? શું કર્યું? જો યુની પેર શું આવે? માઇનસ. આ મોટી લીટી કરી, એની પેર શું આવી? આ વર્ગમૂળ. આપણે પેર બનાવી દઈએ, એક નાની લીટી ઉપર, એક નાની લીટી અહીંયા, બરાબર? એની પેર થઈ ગઈ. હવે જો અહીંયા કેટલા આવે? 2, તો અહીંયા કેટલા આવે? 12. હું યાદ રાખવાનું, અહીંયા 2 તો અને અહીંયા 12. હવે ખાલી એટલું જ યાદ રાખજો, ઉપર આવે ખાલી N1 N2, શું આવે? ઉપર આવે ખાલી N1 N2, અને અહીંયા નીચે પણ શું આવે? N1 N2, બરાબર? અને આ જ બેઠું વસ્તુ કાઉન્સમાં લખી દેવાનું, પણ કેવું? પ્લસમાં N1 N2, અને હવે અહીંયા શું કરવાનું? પ્લસ ખાલી 1, બસ. આ પતી ગયું, આ પતી ગયું. જો નહીં માનાંકમાં ઝેડનું હવે જો અહીંયા આ કશે જોવું નહીં, એમ જ મોઢે અહીંયા લખેલું, જો ધ્યાનથી મારી નજર પણ અહીંયા જ છે. જો આ માનાંકમાં ઝેડ બરાબર શું આવે? તો યુની પેર માઇનસ આ નિશાની, આ વર્ગમૂળ અહીંયા અને અહીંયા. અહીંયા શું આવે? 2, અહીંયા શું આવે? 12. અહીંયા શું આવે? N1 N2 આવે. અહીંયા શું આવે? એ જ બાજુ N1 N2, પણ કૌંસમાં શું લખવાનું? N1 plus N2 plus 1. જોયું?
અહીંયા જોયા વગર, કશે જોયા વગર મેં અહીંયા જાતે જ લખી કાઢ્યું. તો આ એક કળા છે, ખબર પડી? આ સૂત્ર યાદ રાખવાની કળા છે અને આ તમે કળા અપનાવી લેજો. હવે અમે તમને શીખવાડી દીધી. આ ચોથો સ્ટેપ પતી ગયો. હવે પાંચમો સ્ટેપ પર શું છે? જો મેં આખું અહીંયા રિવાઇઝ જ કરી દઉં આજે, કારણ કે નવો વિડીયો બનાવશું ને એટલે, બરાબર? જૂનો તો બહુ પહેલાં બનાવેલો, આપણો પહેલો વિભાગ હતો, તો હવે આજે નવો બનાવશો આ, એટલે મેં તમને બધું વ્યવસ્થિત શીખવાડું છું. હવે જો નિર્ણયમાં તમારે શું લખવાનું છે ખબર? આ માનાંકમાં ઝેડનો તમારો જવાબ આવશે, બરાબર? હવે એ જવાબ કેવો હશે? જો 1.96 કરતાં નાનો આવ્યો, શું આવ્યો? 1.96, માની લો અહીંયા 0 પોઈન્ટ કે ગમે તે જવાબ આવે છે, નાનો આવ્યો, તો જ્યારે લેસ દેન આવે ત્યારે હું યાદ રાખવાનું કે સ્વીકાર, અને જો મોટો આવ્યો એટલે કે ગ્રેટર દેન આવ્યો તો શું આવે? અસ્વીકાર. એટલું યાદ રાખજો. અને બીજું વસ્તુ તમારે જો અહીંયા શું યાદ રાખવાનું, મેઇન વીટમાં 1.96 યાદ રાખજો. અડધા છે ને ભૂલી જાય કે અહીંયા કેટલા લખવાના નિર્ણયમાં, તો જો 1.96. તો જ્યારે પણ મેઇન વીટની પદ્ધતિ આવે, R1 R2 વાળી રીત યાદ રાખો, યુનું સૂત્ર યાદ રાખો, માનાંકમાં ઝેડનું સૂત્ર યાદ રાખો અને 1.96 યાદ રાખો. બસ આટલું કામ કરો એટલે મેઇન વીટ કમ્પ્લીટ. સમજ પડી? આખા સ્ટેપ લખાઈ દીધા. જો પહેલાં હું આવે ખબર, R1 R2ની રીત એવું યાદ રાખો, બરાબર? પછી યુનું સૂત્ર આવે, પછી માનાંકમાં ઝેડનું સૂત્ર આવે, માનાંકમાં ઝેડનું સૂત્ર લખે જો, પછી શું આવે છે 1.96 આલું યાદ આવે. એમાં લેસ દેન એટલે શું આવે? સ્વીકાર, અને ગ્રેટર દેન આવે એટલે શું આવે? અસ્વીકાર, બરાબર? હવે એ પણ બતલાવી દેવું, અડધા ભૂલી જાય કે સર લેસ દેન એટલે સ્વીકાર અમે યાદ કેવી રીતે રાખીએ, ગ્રેટર દેન એટલે અસ્વીકાર યાદ કેવી રીતે રાખીએ? જો એક રીત બતાવજો, ગભરાવાની જરૂર નથી. હવે તો આપણો ગોલ્ડન ટાઈમ છે, એકદમ જ ગોલ્ડન પરીક્ષાનો ટાઈમ એટલે ગોલ્ડન ટાઈમ કહેવાય આપણો, બરાબર? આવું કોઈ કરાવ્યું નહીં હે, આખા યુટ્યુબ પર ફરી લેવાનું. પહેલો ને છેલ્લો જ હું એવો બોલતો કે આ સવાલ આ પ્રશ્નમાં છપાઈ ગયો, બીજું કોઈ નહીં બોલે, બરાબર? ચલો જો હવે હું તમને છે ને એક રીત બતાવી દઉં છું કે લેસ દેન એટલે સ્વીકાર ને ગ્રેટર દેન એટલે અસ્વીકાર યાદ કેવી રીતે રાખવાનું. ચાલો જોઈ લો. સૌથી પહેલાં તમારા દાખલામાં છે ને આ એટલે કે લેસ શું કહેવાય પેલું આવું આવ્યું, જો 1.96 અને એટલે આ રીતે લેસ ધેન આવ્યું. શું આવ્યું? Less than. આ સંખ્યા તમારી માની લો કે 0.3 છે, તો આ નાની આવી, તો તમે કહો ભાઈ લેસ ધેન, પરીક્ષામાં ભૂલી જાઓ કે ભાઈ લેસ ધેન એટલે સ્વીકાર લખીએ કે અસ્વીકાર લખીએ. તો જો એક રીત બતાવું છું. આ લેસ ધેન એટલે શું આવે? લેસ ધેન, આ લેસ ધેન લખ્યું. આ લે એટલે ભાઈ હા લેસ ધેન, પણ આ સ એટલે હું યાદ રાખવાનું ખબર? સ્વીકાર. જો ખબર પડી ગઈ? લે એટલે શું? લેસ ધેન, બરાબર? લે એટલે શું? આ લેસ ધેન, પણ એની આગળનો જે આ સ છે ને એને હું યાદ રાખું કે સ્વીકાર. ખબર પડી? તો જો હવે યાદ જ રહી જાય કે લે લે એટલે લેસ ધેન એટલે કે સ્વીકાર, તો ગ્રેટર ધેન એટલે અસ્વીકાર. ખબર પડી ગઈ? એકદમ ઇઝી છે. આ લે એટલે લેસ ધેન અને સ એટલે સ્વીકાર, કમ્પ્લીટ, બરાબર છે? ચલો તો આપણે આખા સ્ટેપ અહીંયા જોઈ ગયા છે. મેન વીટનું મેં બધું આખું ટોટલી કરાવી દીધું. હવે આપણે બીજો દાખલો કરીએ ને ત્રીજો દાખલો કરીએ ને આ મેન વીટની પદ્ધતિ છે પટાવી નાખીએ, પછી એનાથી આગળ બીજી પદ્ધતિ ચાલુ કરીએ, બરાબર? તમારા ફ્રેન્ડ્સ લોકોને કહી દો કે આપણે પરચેસ કરી દઈએ, સ્ટેટિસ્ટિકનો કોર્સ પરચેસ કરી દઈએ, કારણ કે હવે તો મેં બહુ બધું આપવાનો છું. અત્યાર સુધી ભલે મારા ઓછા વિડીયો હશે એપ્લિકેશન પર, યુટ્યુબ પર, પણ હવે એનો જે સમય ચાલુ થયો છે ને, પરીક્ષાના 15 20 30 દિવસ બાકી હોય, એ દિવસ આપણો ગોલ્ડન ટાઈમ હોય, બરાબર, બીકોમની ડિગ્રીનો. અને મારો પણ ગોલ્ડન ટાઈમ છે તમારે ભણાવવાનો, આઈએમપી આપવાનો. એટલે હવે તમે બહુ જબરદસ્ત તૈયારી કરવાની તમને. એટલે ભલે હવે વિડીયો નહીં આવ્યો હોય, પણ હવેના જે વિડીયો આવે ને, હવેની જે તૈયારી મારી તમારી પાસેની હશે ને, એકદમ અલગ જ હશે. સેમ 5 કરતાં પણ અલગ હશે, 8 સુધી કરતાં બધી અલગ હશે, બરાબર? એકદમ જબરદસ્ત અપાય, એટલે મારી સાથે જોડાઈ જાઓ હવે. ચાલો તો હવે આપણે ભૂસી કાઢીએ છીએ. હવે આપણે સ્ટાર્ટ કરીએ આખી આપણી પદ્ધતિ. આપણે જલ્દી જલ્દી દાખલા કરી નાખીએ બીજાને ત્રીજા, કારણ કે હવે તો આપણે બહુ બધું કરવાનું છે. પેપર સોલ્યુશન પણ કરવાનું છે. અમે એપ્લિકેશનમાં ગયા વર્ષોના બધા પેપર કરાવી દેવા, ગયા વર્ષોના પેપરમાં પૂછાયેલા બધા આલેખો કરાવી દેવા, આલેખ પણ કરાવવા, થિયરી પણ આપવા, બધું જ કરાવવાનો છું. ચલો એક્ઝામ્પલ નંબર 2. જો જ્યારે પણ મેઇન રીતની પદ્ધતિ આવે ત્યારે તમને આ રીતની રકમ આવે, x1 x2, આખી અલગ રકમ છે, આ નહીં જોતા હમણાં, ખાલી આ જ જોજો, બીજા નંબરની રકમ. તો જ્યારે પણ રકમ આવે ત્યારે તમને આ રીતે પહેલાં રકમ લખી દેવાની x1 અને થોડીક જગ્યા છોડીને લખી દેવાની x2. ચાલો બેઠી રકમ ઉતારવાની આવે 23 21 27 29 19 34 24 32 22 26 30 28 25 36 ડેશ 26 ડેશ 30. ચલો આટલું કામ થઈ ગયું. પછી શું કરવાનું છે? જો HO એ અહીંયા સૂચના નથી આવી, એ જ્યારે આપણે પેપર સોલ્યુશન બધા કરવું ને એમાં બધા આવે સૂચના, તો એ હું તમને કહેવા કે HOમાં હું લખવાનું. ચલો હવે બીજો પોઈન્ટ જો ચડતા ક્રમ. જો મેં તમને કીધેલું કે R1 R2 વાળી રીત છે ફ્રેન્ડ્સ, R1 R2 વાળી રીત, તો અહીંયા લખી દઉં R1 અને અહીંયા લખી દઉં R2. R1 R2 એટલે શું કે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. ચલો હવે મને એ કહેવો, આ બધામાંથી આ બંને મળીને, આ x1 અને બંને મળીને નાનામાં નાનો આંકડો કયો છે? સૌથી નાનો એવો. તો જો અહીંયા મને 19 દેખાય છે, 19થી નાનો કઈ છે? તો ભાઈ કોઈ નથી. તો ચાલો અહીંયા આપણે શું મૂકી દઈએ 1. ખબર પડી? ચલો હવે જો 19 પછી શું છે? તો 19 પછી કંઈ આવે છે? જો 20 21 એવું કંઈ આવે છે? હા, જો અહીંયા 21 આવે છે. 21 કેટલી વખત છે? તો ભાઈ 21 જો એક જ વખત છે, બરાબર? એટલે અહીંયા કેટલા આવે? 2. આ એક પછી શું આવે? 2. એ રીતે જવાનું. 22 છે, તો હા ભાઈ આ રહ્યો 22 છે, કેટલી વખત છે? એક જ વખત છે, તો અહીંયા શું આવે? 3. 23 છે, જો આ રહ્યો 23, બીજે કશે 23 આપેલો છે? જોઈ લઈએ આપણે ધ્યાનથી, નથી આપેલો, એટલે અહીંયા શું આવે? 4. 23 પછી 24 આપેલો છે, જો કશે આ રહ્યો 24, જો કેટલી વખત છે? એક જ વખત છે, તો અહીંયા મૂકી દઉં 5, બરાબર? 24 પછી 25 છે, તો હા જો 25 અહીંયા પણ છે, બીજે કશે છે નથી, તો અહીંયા મૂકી દઉં 6, બરાબર? 25 આવી ગયું. 26 છે, જો 26 બે વખત છે, એક આ રહ્યો ને આ રહ્યો, બરાબર? બે વખત છે. તો જો જ્યારે બે વખત આ જો 6 પર અટક્યા ને તો 6 પ્લસ એના પછીનો આંકડો 7, તો અને છેદમાં લેવાનું 2. હવે એક શોર્ટકટ બતાવો, જ્યારે આવું 2 આવે તો આના વચ્ચેનો આંકડો કયો આવે ખબર? 6.5 આવે. કયો આવે? 6.5. તો આ બે તમે કેલ્સી લેવાની જ નહીં, આ 6 પ્લસ 7 ભાગ્યા 2 કરો 6.5 જ આવે, પણ શોર્ટકટ બતાવી દો 6.5. જો આપણે અહીંયા 7 પર અટકા છે, બરાબર? તો જ્યાં જ્યાં 26 છે ત્યાં 6.5 મૂકી દો. ચાલો અહીંયા 26 હતું, પછી બીજે કાં તો 26 અહીંયા હતું 6.5. ચલો હવે 7 પર અટકા ને એટલે હવે 8થી ચાલુ થયો. ચલો 27 છે કશે, 27 જો આ રહ્યો, બીજે કશે 27 છે નથી, તો ચાલો અહીંયા લખી દઉં 8. અહીંયા 7 પર અટકા ને એટલે 8થી ચાલુ થાય એમ.
ચાલો હવે 27 પછી 28 ક્યાં છે ભાઈ? 28 જો આ રહ્યું, અહીંયા શું આવ્યું? 8 આવ્યું, તો અહીંયા કેટલા આવી જાય? 9. 29 છે તો જો આ રહ્યું 29, તો હું મૂકી દઉં 10. 30, તો ભાઈ 30 બે વખત છે, જો અહીંયા પણ છે અને અહીંયા પણ છે, તો જો અહીંયા 10 પર અટકાય એટલે 11 ને પ્લસ 12 એટલે બે વખત છે ને એટલે, અને છેદમાં 2. તો બોલો આમ તમે કેલ્સી પર જાઓ કે 11.5 આવે, હું તો એમ જ કહી દઉં, કેમ? કારણ કે આ બંને વચ્ચેનો આંકડો લેવાનો 11.5, તો જ્યાં જ્યાં 30 છે ત્યાં 11.5 મૂકી દઉં. થઈ ગયું. ચલો અહીંયા 12 પર અટકાય એટલે હવે 13થી ચાલુ થાય. ચલો 30 પછી 31 32 એવું કહે છે, તો હા જો 32 છે તો અહીંયા કેટલા આવે? 13. પછી 33 34 એવું કહે છે, જો આ 34 તો અહીંયા 14 ને અહીંયા શું આવે? 15. ચલો હવે R1નો સરવાળો કરો ને R2નો સરવાળો કરો. જો ચલો કેલ્સી લઈ લો, R1નો સરવાળો કરીએ, 4 + 8 + 1 + 5 + 3 + 11.5 + 6, 38.5 આવે. ચલો જોઈ લઈએ આપણે સાચો છે કે ખોટો છે. 38.5 આવે છે, જોઈ લઈએ બધાનો. જો આપણી કશે ભૂલ તો નથી ને, જોઈ લઈએ. અહીંયા ભૂલ લાગે છે આપણે, જો અહીંયા 9 આવશે છે, 9 બરાબર. 27 પર 9 આવે, જો તમારે એકવાર જોઈ લેવાનું. આ 27 પર અહીંયા 9 આવે બરાબર. 4 9 1 5 3 અને અહીંયા 12.5 આવશે, જોજો જરાક, 12.5, અહીંયા 6 આવે બરાબર, 2 10, અહીંયા 15 આવશે. અહીંયા જરાક છે ને જલ્દી જલ્દીમાં આપણી ભૂલ થઈ ગઈ છે, બીજું કંઈ છે. અહીંયા 14 આવી જશે. પછી ચલો અહીંયા 26 પર જાઓ, 7.5 આવશે, 28 પર 10 આવશે, 36 પર 16 આવે, 26 પર 7.5 આવે અને 11 પર 12.5 આવે. ચાલો થઈ ગયું. જો આપણે કંઈ નહીં કરેલું, આપણે થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી જલ્દી જલ્દીમાં. જો હું તમને પાછું એકવાર બતાવી દઉં, ટેન્શન લેવાની કંઈ જરૂર નથી, જલ્દી જલ્દીમાં એવું થઈ જાય. જો શું કરેલું હતું, સૌથી પહેલાં જો નાનામાં નાનો આંકડો કયો છે આખામાં, તો જો 19 છે, તો મેં હું મૂક્યો 1, બરાબર. હવે એનડી તરત મોટો કયો છે, તો જો 21 છે, તો અહીંયા હું મૂક્યું 2. હવે એનડી તરત મોટો શું છે એ જોઈ લો. 21 પછી તરત મોટો શું છે, તો ભાઈ 22 છે કે જોઈ લેવાનું, તો હા 22 છે, તો જો અહીંયા હું મૂક્યો 3. જો આ 1, આ 2, આ 3. હવે હું પાછું સમજાવી લઉં શાંતિથી. ચલો જો 22 પછી તરત મોટું શું છે, તો 23. 23 કેટલી વખત છે જોઈ લો, એક જ વખત છે, આ રહ્યો. તો જો અહીંયા હું એક જ 4. 24 ક્યાં છે, આ જો અહીંયા 4 મૂક્યો છે. હા હવે 24 ક્યાં છે એ જો, તો 24 રહ્યો આ. તો જો એ કેટલી વખત છે, એક જ વખત છે, તો અહીંયા હું મૂક્યો 5, બરાબર. પછી જો 25 ક્યાં છે, 25, તો 25 આપેલો છે, હા જો અહીંયા છે 25 આ રહ્યો, બીજે કશે 25 છે નથી, તો ત્યાં હું મૂકી દીધો 6.
હવે જો 26 કા છે, તો જો 26 આપણો અહીંયા પણ છે અને અહીંયા પણ છે, બરાબર? તો આપણે અહીંયા કેટલા કેટલા પર અટકેલા? 6 પર અટકેલા હતા. તો 7 પ્લસ 8, 26 બે વખત છે અને છેદમાં 2, તો 7.5 આવે ને. તો જ્યાં જ્યાં 26 છે ત્યાં ત્યાં 7.5 મૂકી દો, મૂકી દીધો. તો હવે આપણો ખાલી ચાલુ થાય 9થી ચાલુ થાય, બરાબર? અહીંયા 8 પર અટકો એટલે. ચાલ 26 પછી હું આવે 27. તો જો 27 અહીંયા 9 આપણે મૂકી દીધો, એક જ વખત છે એટલે. હવે જો 30 કા છે, તો 30 જો આ રહ્યો, કેટલી વખત છે? તો ભાઈ 30 અહીંયા એક વખત છે અને બીજો એક આ રહ્યો, બરાબર? તો જો અહીંયા આપણે 9 પર અટકેલા હતા, બરાબર? તો કેટલા આવે? જો બીજે કશે 30 છે, આપણે જોઈ લઈએ. 30 એક જ વખત છે, હા, બરાબર. અહીંયા 9 પર આપણે અટકેલા હતા એટલે કેટલા આવે? કશે ભૂલ નહીં ને રકમમાં? જોઈ લઈએ આપણે. 30 બે જ વખત છે. હા, જો 30ની પહેલાં અહીંયા 29 છે. જો ફ્રેન્ડ્સ, 30ની પહેલાં અહીંયા 29 છે, યાદ રાખજો. આ 27 પર 9 છે, બરાબર? તો 29 અહીંયા છે, આ રહ્યો, એટલે ભૂલતા નહીં ને. અહીંયા 28 પણ છે, બરાબર? જોઈ લો, અહીંયા 28 છે, એટલે 28ની જગ્યા પર અહીંયા શું આવે ખબર? 10 આવે. એ 10 છે ને અહીંયા 11 આવે. જો આ 9, બરાબર? 9 પછી અહીંયા શું આવે? 10. 28 એક જ વખત છે, 10. 10 પછી જો 28, આ 28 પછી અહીંયા શું છે? 29. અને 29 બી કેટલી વખત છે? એક વખત છે, એટલે 11. ખબર પડી? હવે સાચું છે. જો 29 પછી શું આવે? 30 આવે. 30 કેટલી વખત છે? બે વખત છે, એટલે 11 પ્લસ 12 પ્લસ 13 છેદમાં 2, એટલે 12.5 આવી ગયું. જો અહીંયા પણ 12.5, અહીંયા બી 12.5. ક્યાં ગયું? આ રહ્યું. જો હવે ખબર પડી શું કર્યું છે? ચલો, કંઈ છે નહીં, જો ખાલી ચડતા ક્રમમાં ગોઠવવાનું હતું, બીજું કંઈ છે નહીં. ચલો હવે પાછું કરીએ આપણે. આ 12.5 30 પર પતી ગયું છે. ચલો હવે 30 પછી કંઈ મોટો આંકડો છે? 31, 32, જો 32 છે, આ રહ્યો. તો આપણે અહીંયા 13 પર અટકેલા હતા, બરાબર? તો જો અહીંયા કેટલા આવ્યા? 14. પછી જો અહીંયા 15 અને અહીંયા 16 થઈ ગયા. ચલો જોઈ લઈએ. 4 1 9 5 3 12.5 6 2 11 15 14 7.5 10 16, બરાબર? 7.5 અને 12.5. જો હજુ પણ તમને નહીં ખબર પડી હોય તો ચિંતા નહીં કરતા, મારો પહેલો વિડીયો જોઉં. હવે ત્રીજો વિડીયો આના પછી આવો ને, એટલે કે સોરી, આ આપણે ત્રીજો દાખલો કરવો ને એમાં જોઈ લેજો. આ દાખલામાં જરાક જલ્દી જલ્દી હું મોટાવરમાં જરાક ભૂલ મારી થઈ ગઈ છે, બરાબર? પણ મેં આ સુધારી દીધેલું છે. પણ તમને તો નિયમ આવડતો જ છે ને, એટલે તમે તો કદાચ સાચું જ કરેલું હોય પહેલે. પણ કંઈ નહીં, બહુ ચિંતા નહીં કરવાની, જલ્દી જલ્દીમાં એવું થઈ જ જાય. તો 4 પ્લસ 9 પ્લસ 1 પ્લસ 5 પ્લસ 3 પ્લસ 12.5 પ્લસ 6. તો હવે આપણો જવાબ આવે છે 40.5. હવે બરાબર આવ્યો, બરાબર? 40.5. ચાલો, એટલે જ કેવું શાંતિથી કરવાનો, આખો વિડીયો જોવાનો. 2 પ્લસ 11 પ્લસ 15 પ્લસ 14 પ્લસ 7.5 પ્લસ 10 પ્લસ 16 પ્લસ 7.5 પ્લસ 12.5, 95.5 આવ્યો. કેટલો આવ્યો? 95.5. આનો જવાબ થઈ ગયું ને? જો મેં હમણાં ઈચ્છે ને, મારી વાત સાંભળો, મેં હમણાં ધારતા ને તો આ વિડીયો મેં શું કરતા ખબર? આજે વિડીયો બનાવું છું એને કટ કરી નાખતા, કટ કરીને મેં શું કરતા ખબર? પાછો એક આખો નવો વિડીયો બનાવતા. મારી ભૂલ આમાં થઈ ને તો મેં શું કરું કે ભાઈ આ વિડીયો થોડો કટ કરી નાખું કે નવો બનાવી દઉં, અટકાવી દઉં ચાલતો વિડીયો. પણ એવું મેં નહીં કર્યા. તમને પણ ખબર પડવી જોઈએ કે સરની પણ ભૂલ થાય છે, કે સર બી માણસ જ છે, બરાબર? એક મારી ભૂલ મેં કંઈ છુપાવતો નહીં, મેં તો બતાવ જો મારી ભૂલ થઈ ગઈ તો પણ મેં આ વિડીયોમાંથી કટ નહીં કર્યો. મેં જેવો એઝ it is બનાવું છું એવો જ રવા દઉં છું. ખબર પડી? કેમ મેં હાથે રહીને આવી ભૂલ કરું કે તમારી પરીક્ષા લેવા કે તમે શું કરો છો, તમે મારા જેવું જ કે તમે જાતે પણ કરો છો, એટલે સમજ પડી? ચાલો R1 ને R2 થઈ ગયું. ચાલો હવે શું કરવાનું છે આપણે? H1 તો પછી કાંઈ H1 તો આપણે હમણાં આપ્યો જ નથી. સ્ટેપ 2 તો આપણે અહીંયા પતી ગયું, બરાબર? ચડતા ક્રમમાં ગોઠવાઈ ગયું અને એનો સરવાળો પણ કરી નાખ્યો. હવે સ્ટેપ 3 યુનું સૂત્ર ત્યાં જોયા વગર કરવાનું છે. N1 N2 plus N1 કૌંસમાં, જો પહેલાં આપણે જોઈ લઈએ નાનો મોટો શું છે બોલ. આ R1 છે, આ R2 છે, તો જો R1 નાનો છે ને એટલે આ સૂત્ર આવે R1 less than R2, એટલે માઇનસ R1. જો એટલું યાદ રાખો કે R1 નાનો હોય ને તો માઇનસ R1 વાળું સૂત્ર આવે. આ સૂત્ર આવે N1 plus 1 છેદમાં 2, બરાબર છે? ચાલો તો હવે આપણે સૂત્ર મૂકીએ, કિંમત મૂકીએ એમાં. N1 એટલે શું? આ તમારો N1 કહેવાય. જો આ તમારો N1 કહેવાય. જેટલી કિંમત x1ની આપેલી હોય ને તો જો 1 2 3 4 5 6 ને 7, તો N1 તમારો આવ્યો 7. N2 એટલે તમારો x2 કહેવાય, આ તમારો કહેવાય N2. 1 2 3 4 5 6 7 8 ને 9, ચલો થઈ ગયા. પ્લસ N1 એટલે પાછો 7, બરાબર? કૌંસમાં આ N1 plus 1 એટલે 7 પ્લસ 1 8 અને છેદમાં 2 અને માઇનસ R1. જો માઇનસ R1 એટલે કેટલા છે અહીંયા? R1 જો 40.5 છે, 40.5. તો ચાલો કરી નાખીએ આપણે. બોલો 7 નવમ કેટલા થાય? તો 7 નવમ થાય ને મારા કેલ્સીમાં કરી લો 63 પ્લસ 7 ના 1 8, તો આપણે કર્યા 8 સતમ કરવાના, 8 સટ્ટા ભાગ્યા 2 કરો એટલે જો 28 આવશે, માઇનસ 40.5. તો તમારો જવાબ આવી જશે 63 પ્લસ 28 માઇનસ 40.5 એટલે તમારો જવાબ આવશે 50.5. શું આવશે? 50.5. આ તમારો યુ આવ્યો. શું આવ્યો? યુ આવ્યો. હવે આપણે કરીએ માનાંકમાં ઝેડ. ચાલો તો અહીંયા સૂત્ર લખીએ, માનાંકમાં ઝેડ બરાબર you minus N1 N2. જો છે ને, સાંભળજો મારી વાત સાંભળજો. આ યુ છે ને, આ યુ અહીંયા આખું છેદ નથી, ખાલી N1 N2ના છેદમાં છેદ છે. અહીંયા 2 ને આખામાં છેદ છે. આ વર્ગમૂળમાં N1 N2 કૌંસમાં N1 plus N2 plus 1ના છેદમાં 12, બરાબર? ચાલો અહીંયા કિંમત મૂકી, યુની કિંમત 50.5 અહીંયા બતાવી દઉં છું, 50.5 માઇનસ N1 N2 એટલે કેટલા થઈ બોલો? તો N1 N2, આ N1 ના N2 જો આપણે અહીંયા ગુણાકાર કરેલો 4 63 બંનેનો, તો અહીંયા ઉપર 63 ભાગ્યા 2, બરાબર? ચાલો અહીંયા ડાયરેક્ટ લખી જ દઈએ કે 63 ભાગ્યા 2 કેટલા થાય. હું ડાયરેક્ટ આમાં જ કિંમત જ મૂકું છું. 63 ભાગ્યા 2 તમારે કેટલા થાય ખબર છે?
કરી જ લઈએ આપણે કેલ્સીમાં એકવાર. 7 ગુણ્યા 9 ભાગ્યા 2, 31.5 આવે, 31.5. અને છેદમાં જુઓ N1 N2, તો ગુણાકાર કરો, 7 ગુણ્યા 9 63, બરાબર. હવે આ અંદરનો કરવાનો, અંદરનો પ્લસ કરો, 7 પ્લસ 9 પ્લસ 1 17, 17 ગુણ્યા પહેલાં 63 કરો અને ભાગ્યા 2 કરો, તો છેદમાં તમારા આવશે 535.5 અને એનું વર્ગમૂળ કરી દો એટલે તમારા છેદમાં આવી જશે. જો એક મિનિટ આપણે ફરીથી કરી નાખીએ, કંઈ ભૂલ નહીં પડવી જોઈએ આપણી એટલે. ચલો જો અહીંયા હું લખી જ દઉં, ચાલો કંઈ નહીં. 7 9 કેટલા થાય? 63. 7 પ્લસ 9 પ્લસ 1 અને છેદમાં 12, બરાબર. ચલો તો ઉપરનું પહેલાં કરી નાખીએ, 50.5 માઇનસ 31.5, તો ઉપર તમારો જવાબ આવે કેટલો? 19. આ બરાબર આવી ગયો ઉપરનો 19. ચલો હવે નીચેનો કરીએ. ચલો જો અહીંયા આ રહ્યો આપણો 7 પ્લસ 9 16 આવ્યો, પ્લસ 1 17 ગુણ્યા 63 કરવાના, 1071 ભાગ્યા 12 કરવાના, 89.25 અને એનું વર્ગમૂળ કરવાનું 9.45. 19 ભાગ્યા 9.45 કરો, 4.27 જવાબ આવ્યો, 4.27. જો આવે છે ને તમારો ભાઈ, જોઈ લો. આપણે પાછો એકવાર કરી નાખીએ 63, બરાબર. આ જો 63 આપણે અહીંયા બહાર જ રહેવા દઈએ. આ 63 કૌંસમાં આ જો 7 પ્લસ 9 પ્લસ 1 17, બરાબર. આ બતાવી જ દઉં તમને, ચાલો આખું, અને ભાગ્યા 12. હવે જો 19 તો ઉપર જ છે. હવે 63 ગુણ્યા 17 કરીએ પહેલાં, 1071 આવ્યો, ભાગ્યા 12 કરીએ તો કેટલા આવે છે? વર્ગમૂળમાં 89.25 આવે છે, બરાબર. આટલો આવે છે પહેલાં 89.25, ચલો આવે છે. હવે આ 89.25 શું કરવાનું? વર્ગમૂળ કરવાનું, એટલે તમારો જવાબ આવશે 9.45 આવે. કેટલો આવે? 9.45. તો 19 ભાગ્યા 9.45 કરો છો, 19 ભાગ્યા 9.45, તો તમારો જવાબ આવશે 2.01 આવી ગયો. ચલો 2.01, આ તમારા આવ્યો માનાંકમાં ઝેડ. ચલો હવે આપણે નિર્ણય લખીએ. નિર્ણયમાં શું લખવાનું છે? જો અહીંયા મેં બતાવી દઉં નિર્ણય, તમને દેખાય એ રીતે. નિર્ણયમાં શું આવે બોલો? માનાંકમાં ઝેડ ને આ સાઈડ લખવાનું 1.96. માનાંકમાં ઝેડ કેટલો છે આપણો? 2.01 અને 1.96 અહીંયા લખવાનું. બોલો નાનું મોટું શું છે? તો આ નાનો જ ના મોટો, તો આ મોટો છે. મોટું શું છે? આ છે ને, તો આ રીતે કરી દઉં ગ્રેટર દેન, એટલે અહીંયા લખી દઉં અસ્વીકાર, પરિકલ્પનાનો અસ્વીકાર થાય છે. બસ અહીંયા આપણો દાખલો પૂરો. જો તમે શાંતિથી કરજો, મેં તો બહુ જલ્દી કરેલો છે આ દાખલો, એટલે આટલી બધી ભૂલ પડે, પણ જો તમે શાંતિથી કરજો, તમને નિયમ આવડતા હશે ને, આખો વિડીયો તમે જોતા હશો ને, તમને બધું આવડશે જ. આ બીજો દાખલો થઈ ગયો. હવે આપણે સ્ટાર્ટ કરશું ત્રીજો દાખલો, બરાબર, નેક્સ્ટ વિડીયોમાં.